જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશન ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પાંચ દસ બે હજાર પચીસ GSRTC હેલ્પરની પરીક્ષા લેવાઈ ગઈ છે. તો આજે આ વિડીયોમાં આપણે પેપર સોલ્યુશન કરાવીશું. પહેલું આપણે જે નોન ટેકનિકલ કરાવીશું, પછી બીજા ભાગમાં આપણે ટેકનિકલ કરાવીશું. તો મિત્રો, પેપર મીડિયમ છે, મતલબ કે સારું એવું છે. આપણે જે પણ યુટ્યુબમાં ભણાવેલું છે, જે પણ તમને મટીરિયલ આપ્યું છે, મોસ્ટ ઓફલી તમામે તમામ નેવું પ્લસ, એટલે કે નેવું આજુબાજુનું આપણા મટીરિયલ એમાંથી આવેલું છે. તમે ચેક કરી શકશો. તમામે તમામ ટેકનિકલ તો તમામે તમામ આપણું જ છે, મતલબ કે આપણે જે પણ ભણાવ્યું છે તે તમામે તમામ. આપણે ફક્ત જે છે ઇંગ્લિશ વ્યાકરણ ઓછું કરાવેલું હતું અને ગુજરાતી પણ ઓછું કરાવેલું હતું, તો પણ ગુજરાતીમાંથી બે ત્રણ માર્ક્સ તો તમારે આવી ગયા છે. અને ઇંગ્લિશ આપણે એટલું વધારે મતલબ કે નહોતું ભણાવેલું, તેમ છતાં એક બે માર્ક્સનું તો તમને આવડ્યું જ હશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીએ. તો ભારત વર્ષ દ્વારા જે ખાલી જગ્યાના ઓલિમ્પિક રમોત્સવ માટે અમદાવાદ શહેરની સત્તાવાર પસંદગી કરવામાં આવેલ છે. તો મિત્રો, આનું આપણે કટિંગ પેપર તમને ગ્રુપમાં મૂકેલું હતું. પછી જે ટેલિગ્રામ ચેનલ, એમાં પણ આપણે આના વિશે આખું જે પેપરમાં કટિંગ આવેલું હતું તો આ મૂકેલું હતું. જેમણે આ જોયું હશે એમને એક માર્ક્સ પાકો. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, બે હજાર છત્રીસ. ગુજરાત હાઈકોર્ટ કયા જિલ્લામાં સ્થિત છે? તો અમદાવાદ. આ પણ આપણે એના વિશે ચર્ચા કરી હતી. આઈપીએલની વર્ષ બે હજાર પચીસમાં ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જ બેંગ્લોર અને ખાલી જગ્યા ટીમ પહોંચેલ. તો તેનો સાચો જવાબ છે પંજાબ કિંગ્સ. આનું પણ આપણે કટિંગ મૂકેલું હતું. ગુજરાતના કયા જિલ્લાને સૌથી વધુ દરિયા કિનારો છે? તો કચ્છ. આના વિશે પણ ચર્ચા કરેલી. ગુજરાતમાં એકમાત્ર ફ્લુવેક દરિયા કિનારો શિવરાજપુર કયા જિલ્લામાં સ્થિત છે? તો તેનો સાચો જવાબ છે પાંચમામાં સી. આના વિશે પણ ચર્ચા કરેલી હતી મિત્રો, જોજો વિડીયો. તમામે તમામ એકસો સાઠ પ્લસ વિડીયો, તમામે તમામ મટીરિયલ પણ આપણે ફ્રીમાં આપેલું. આપણે કોઈ ધંધો નથી ચાલુ કર્યો, પરંતુ જે વિદ્યાર્થીઓના હિત માટે જ આપણે એકસો સાઠ પ્લસ વિડીયો બનાવેલા છે, એ પણ તમામે તમામ પીડીએફ સાથે ફ્રીમાં. તો મિત્રો, જે પણ તમને ભણાયેલું છે ટેકનિકલ અને નોન ટેકનિકલ, જો સારી રીતે તમે તૈયાર કર્યું છે તો સો ટકા તમે હેલ્પર બની જ ગયા હશો એવું મને અંદાજ છે, અને તમારો ફાઇનલ નંબર આવી જ જશે જો સારી રીતે તૈયારી કરી હશે તો. અલગ પડતો શબ્દ સરોજ, કમલ, કાલિંદી અને નલિન, તો આમાંથી અલગ કયો પડે છે? તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અલગ પડતો શબ્દ ઓપ્શન ડી. મહામૃત્યુ મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા છંદ, તો સાતમામાં ઓપ્શન એ મંદાક્રાંતા. આના વિશે પણ આપણે ચર્ચા કરી હતી. એના પછી રૂઢિપ્રયોગ, આ પણ મેં તમને મૂકેલો છે ગ્રુપમાં, તમે જો સારી રીતે જોયું હશે ધ્યાનથી. દૂધમાંથી પોરા કાઢવા એટલે કે સારી વસ્તુમાંથી અવગણ અવગુણ શોધવા, તો આઠમામાં બી. આના વિશે પણ ચર્ચા કરેલી ને તમને ગ્રુપમાં પણ મૂકેલો છે આ પ્રશ્ન મિત્રો. કહેવત, ઘાણીનો બળદ ઠેરનો, આ કહેવત પણ તમને મોકલેલી છે મિત્રો, જો તમને યાદ હોય તો. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. આ જે છે પીડીએફ તમે જોઈ શકો છો. આપણે પીડીએફમાં પ્રશ્ન તમામે તમામ હતા. પ્રેમ પદાર્થ અમે પામીએ વામીએ જન્મ જંજાળ, અલંકાર કયો છે દસમામાં? તો સાચો જવાબ છે વર્ણાનુપ્રાસ. પછી ઇંગ્લિશમાં આપણે મિત્રો ઓછું કરાવ્યું હતું, એ આપણે સ્વીકારીએ છીએ. ઇંગ્લિશમાં મતલબ કે એક બે શાયદ વિડીયો બનાવ્યા હતા ઇંગ્લિશમાં. આપણે તમને પહેલાં પણ કહ્યું હતું કે આવડે એટલું લખવાનું ઇંગ્લિશમાં, વધારે નહીં. તો ગીવ અપ એટલે છોડી દેવું, તો તેનો સાચો જવાબ છે અગિયારમામાં option A, to stop trying. Choose the correct form the sentence I have ખાલી જગ્યા ફ્રેન્ડ ઇન my class. તો બારમામાં સાચો જવાબ છે સી, મેની, જે ગણી શકાય છે. એના પછી Pick the correct passive voice. આ પેસિવ વોઇસ છે તેરમામાં, જે સાચો છે, સાચો જવાબ છે B, People believe that the site is haunted. તો તેનો સાચો જવાબ છે તેરમામાં ઓપ્શન બી. એના પછી Choose the correct reported speech. She said I may go to the market. તો ચૌદમામાં સાચો જવાબ છે ઓપ્શન એ. મિત્રો, આ ઇંગ્લિશમાં આપણે પહેલેથી જ વાત કરેલી હતી તમને કે જો આવડે તો લખવાનું, નહીં તો ખોટા જે પ્રશ્નો છે ખોટું માર્કિંગ નહીં કરવાનું. પંદરમામાં તો પંદરમામાં સાચો જવાબ છે option B, under the table, ટેબલની નીચે. The squirrel is hiding the table. પછી આપેલ જે ખાલી જગ્યા તે સર્ચ એન્જિન છે. સોળમામાં સાચો જવાબ છે સ્કાયપી. આપેલ પૈકી ખાલી જગ્યા તે સર્ચ એન્જિન છે સ્કાયપી. એના પછી સત્તરમામાં વેબ પેજને રિફ્રેશ કરવા માટે એફ ફાઇવ, સી સાચો જવાબ. વિન્ડોની અંદર કંટ્રોલ પેનલનું મુખ્યત્વે કામ નીચે પૈકી શું છે? તો અઢારમામાં સાચો જવાબ છે એ, સેટિંગ્સ બદલવાની, સિસ્ટમનું માળખું બદલવું. અઢારમામાં સાચો જવાબ છે એ. એના પછી વાત કરીશું ઓગણીસમાં આપેલ વિકલ્પ પૈકી કમ્પ્યુટર ઇનપુટ કયું છે? ઓગણીસમાં સાચો જવાબ છે સી. આ પણ પ્રશ્નો આપણે તમામે તમામ કરાયેલા છે. વેબસાઇટમાં કેપ્ચાનો ઉપયોગ મુખ્યત્વે શું છે? તો સાચો જવાબ છે અનધિકૃત બોટને અટકાવવા, સી સાચો જવાબ છે. નીચે પૈકી ઓપન સોર્સ સોફ્ટવેર, આ પણ પ્રશ્ન આપણે કરાવેલો જ છે. એકવીસમાં સાચો જવાબ છે ઓપ્શન ડી. એના પછી એચટીટીપીનું પૂરું નામ, આ પણ આપણે જે છે આપણે જે કોમ્પ્યુટરના પ્રશ્નો હતા એમાં આપેલો જ છે. બાવીસમાં સાચો જવાબ છે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. એના પછી કોમ્પ્યુટરમાં બાઇનરી છે, આ પણ પ્રશ્નની ચર્ચા કરેલી જ હતી મિત્રો. જો તમને યાદ હોય તો સારી રીતે જો તમે વાંચ્યું હોય તો. આપણે કોઈ પણ તમારે કોર્સ ખરીદવાની જરૂર જ નથી. જે જે છે એમસીક્યુ પાંચસોના નામે પાંચસો પાંચસો રૂપિયા પડાવતા હતા, એ હવે આપણે વાત નથી કરવી, પણ તમને ખબર જ છે કે લૂંટવાના ધંધા ચાલુ કર્યા હતા. આપણે તમામે તમામ ફ્રીમાં દરેક કોર્સ કરાયેલો છે, તમામે તમામ બધું મટીરિયલ આપણે ફ્રીમાં જ આપેલું છે. ચોવીસમાં સાચો જવાબ છે, નીચે આપેલા કોમ્પ્યુટરમાં વાયરસ આવવાથી થતા લક્ષણોમાં એક નથી, તો ચોવીસમાં સાચો જવાબ છે સી. સોરી મિત્રો, ચોવીસમાં ઓપ્શન સી સાચો જવાબ છે, સ્ટોરેજ જગ્યા વધવી. એના પછી પાવર પોઈન્ટમાં નવી સ્લાઇડ ઉમેરવા માટે, તો પચીસમાં સાચો જવાબ છે ઓપ્શન એ. તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિ પદ માટે ચૂંટાયેલા સીપી રાધાકૃષ્ણ ઓગસ્ટ બે હજાર પચીસ સ્થિતિ રાજ્યમાં રાજ્યપાલ તરીકે, આના પણ વિશેષ ચર્ચા કરી હતી. છવ્વીસમાં મિત્રો ડી સાચો જવાબ છે. એના પછી વિશ્વ સોરી મિત્રો એના પછી વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુએચઓનું મુખ્ય મથક છે જીનીવા. ડાયરેક્ટ આપણે જવાબ બોલી જઈશું જીનીવા. ગુજરાતમાં વિધાનસભામાં કુલ કેટલી બેઠકો, આના આના વિશે પણ વિડીયો બનાવેલો છે મિત્રો, તેની ચર્ચા કરેલી છે. નીચે પૈકી કયો રોગ બેક્ટેરિયાજનક નથી? તો એડ્સ જે છે બેક્ટેરિયાજનક નથી. પછી ડિસ્કવરી ઓફ ઇન્ડિયા ઇન્ડિયા પુસ્તક તો જવાહરલાલ નહેરુ. ગુજરાતમાં વન્યજીવ સૃષ્ટિમાં જયવીરોની જોડી જો સિંહની આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં સમર ઓલિમ્પિક કયા શહેરમાં યોજાયેલો હતો? તો બત્રીસમાં જે છે સાચો જવાબ છે ઓપ્શન એ ટોક્યોમાં. આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. સંવિધાન દિવસ, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. તાજેતરમાં જાહેર થયેલ એક એકોતેરમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં નીચે પૈકી ગુજરાતી અભિનેત્રીને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી તરીકે કોને પુરસ્કાર મળેલ છે? તો ચોત્રીસમાં સી સાચો જવાબ છે. વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? રતાંધળો. પણ આના વિશે પણ ચર્ચા કરેલી છે મિત્રો. સિંધુ ખીણ સભ્યતાનું અગત્યનું શહેર ધોળાવીરા, આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. આ પ્રશ્ન તમને અગાઉ જે પ્રશ્ન જે અગાઉના જે પ્રશ્નપત્ર પૂછાયેલા છે એના જે ચર્ચા કરી હતી એમાં આ પ્રશ્ન હતો. છત્રીસમાં સી સાચો જવાબ છે મિત્રો. ભરૂચ શહેર, આના વિશે પણ ભૃગુ કચ્છ આનો પ્રશ્ન અલગ મૂકેલો હતો અને પીડીએફમાં પણ આપણે એના વિશે ચર્ચા કરેલી છે. ગુજરાતમાં અંગ્રેજો, આ પણ પ્રશ્ન ચર્ચા કરેલી હતી. સુરતમાં હમણાં જ આપણે આના પીડીએફ મૂકેલી હતી ને એની ચર્ચા પણ કરેલી હતી. એના પછી ગાંધીજીએ જે ભૂખ હડતાલ ક્યાં યોજવામાં આવતી આવી હતી? ગાંધીજી દ્વારા ભારતમાં પ્રથમ ભૂખ હડતાલ તો અમદાવાદ મિલ મજૂર આંદોલન. જમીનને કાળી જમીનની પણ કહેવામાં આવે છે, તો રંગીન રંગુર જમીનને કાળે, તો આના વિશે પણ ચર્ચા કરેલી હતી. ઘણા મિત્રોએ કોમેન્ટ પણ જણાવી હતી એના વિશે. પછી જોડકા જોડો એકતાલીસમાં જે સાચો જવાબ છે ઓપ્શન ડી. તમે અહીં જોઈ શકો છો જે બહુચરાજી છે મહેસાણામાં આવેલું છે, પાલીતાણા જે છે ભાવનગરમાં આવેલો છે, ઉદવાડા જે છે વલસાડમાં આવેલો અને વડતાલ જે છે એ ખેડામાં આવેલું છે. તો તેના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. નીચે પૈકી કયા રાજ્ય સાથે ગુજરાતની સીમા સૌથી વધારે જોડાયેલી છે? તો બેતાલીસમાં સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાન સાથે. મહાગુજરાત આંદોલનમાં નીચે પૈકી કયા નેતા સક્રિય જોડાયેલ ન હતા? તો તેતાલીસમાં સાચો જવાબ છે સી. આના વિશે પણ આપણે પ્રશ્ન મૂકેલો હતો, તમને કદાચ જો તમે ધ્યાનથી વાંચ્યો હતો તો આનો પ્રશ્ન પણ આ બેઠે બેઠો પ્રશ્ન આપણે આના વિશે ચર્ચા પણ કરેલી હતી પરીક્ષામાં અને જે અગાઉના જે પેપર સોલ્યુશન છે એમાં તમે જોઈ શકો છો, આનો પ્રશ્ન હતો. કયા વર્ષે રાણીની વાવને યુનેસ્કો વિશ્વ વારસાનું સ્થાન મળ્યું? તો બે હજાર ચૌદમાં. એના પછી નીચે પૈકી કયું સ્થળ સિંધુ સભ્યતાના બંદર તરીકે? તો જે છે પિસ્તાલીસમાં ઓપ્શન એ લોથલ. આના વિશે પણ ચર્ચા કરેલી હતી. એના પછી વાત કરીશું, નીચે પૈકી યોગ્ય જોડી જોડી યોગ્ય છે કે નહીં તે જણાવવાનું છે. છેતાલીસમાં જે છે સાચો જવાબ છે ઓપ્શન એક. નીચે પૈકી કુલ જોડી જોડીઓ યોગ્ય રીતે જોડેલી, તો કઈ છે સાચી? સરદાર સરોવર જે છે નર્મદા, ધરોઈ, ઉકાઈ. તો આ કઈ સાચી છે એ આપણે બતાવવાની છે. તો એક નંબરની સાચી છે, તો ઓપ્શન એ સાચો જવાબ છે. એના પછી ગુજરાતમાં કુલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન? આના વિશે પણ ચર્ચા કરેલી છે. આના પણ આપણે પ્રશ્ન મૂકેલો છે મિત્રો. ચંદ્રગુપ્ત મૌર્ય ગુજરાતના કયા તળાવ? આના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. સુદર્શન તળાવ. કયા ગુજરાતી સર્જકને તાજેતરમાં તેમના સાહિત્યમાં યોગદાન બદલ પદ્મશ્રી પુરસ્કાર? તો તુષાર શુક્લ. આના વિશે પણ ચર્ચા કરેલી છે મિત્રો. તાજેતરમાં જીઆઈ ટેગ મેળવનાર સુજની, સુજની જ નામ પડે એટલે તમને ભરૂચ યાદ આવવું જોઈએ. આના વિશે પણ આપણે ચર્ચા કરેલી હતી મિત્રો. તો મિત્રો, જે નોન ટેકનિકલ છે, પિસ્તાલીસ પ્લસ જે પ્રશ્નો છે, બેઠે બેઠા જે છે આપણે જેની વિશે ચર્ચા કરી હતી એમાંથી જ પૂછાયેલું છે. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો આપણે જેટલા પણ ટેકનિકલ, સોરી મિત્રો, નોન ટેકનિકલના લેક્ચર છે તમે જોઈ શકો છો. તમને પીડીએફ પણ મૂકેલી છે, એમાંથી તમે ચકાસી જોઈ શકો છો. પછી જવાબ આપજો કે કેટલા નોન ટેકનિકલમાંથી પ્રશ્ન પૂછેલા. તો મિત્રો, આ પચાસ પ્રશ્નોની નોન ટેકનિકલ ચર્ચા કરી. હવે નેક્સ્ટ ટેકનિકલ પ્રશ્નોની ચર્ચા કરી. Thank you for watching this video. અને રિવ્યૂ પણ આપજો કે આપણું જે યુટ્યુબમાં જે વીડિયો બનાવેલા છે અને તમને ફ્રી કોસ્ટ, ફ્રીમાં તમામે તમામ જે કન્ટેન્ટ આપેલું છે, તો એ તમને કેટલું હેલ્પફુલ થયું, તો એના વિશે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને રિવ્યૂ આપજો એવી તમને બધાને વિનંતી છે. Thank you for watching this video. Next video આપણે ભાગ બેમાં ચર્ચા કરીશું બીજા પ્રશ્ન.